સરદાર પટેલ ની એકસો ને પચાસમી જન્મ જયંતિ ની ઉજવણીના ભાગરૂપે પૂર્વ વિધાનસભા સરદાર યાત્રા અંતર્ગત પૂર્વ વિધાનસભામાં સરદાર યાત્રાની માહિતી મદદ કલેક્ટર પ્રતિભા દહિયા પત્રકારોને આપી હતી ગુજરાતના પનોતા પુત્ર અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ બટ ભારત સરકાર શ્રી દ્વારા નકકી કરવામાં આવેલ છે આપની આજની પેઢીમાં સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોનું સ્થાપન થાય તેમના કાર્યોથી अवगत થાય તથા તેમના જીવનમાંથી પ્રેરણા લઈ વિકસિત ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્રસેવામાં જોડાય તે હેતુથી રાજ્યની દરેક વિધાનસભા બેઠક દીઠ એક પદયાત્રાનું આયોજન કરેલ છે આ કાર્યક્રમ અંતર્ગત ભાવનગર જિલ્લામાં 104 ભાવનગર પૂર્વ વિધાનસભા મતદાર વિભાગ માટે પદયાત્રા તારીખ 21 11 2025 ના રોજ સાંજ ના 4 કલાક કે રૂપાણી સર્કલ થી સરદારનગર સર્કલ शिवाजी સર્કલ મોખડાજી સર્કલ ગોઘા સર્કલ આંબાવાડી મહિલા કોલેજ દીપક ચોક બોડી ગેટ ગીતા ચોક ડોન ચોક થઈને સદાસ્રૃતિ ખાતે સમાપન કરવા નકી કરવામાં આવેલ છે આ કાર્યક્રમ માં મુખ્ય અતિથિ તરીકે શ્રીમતી સેજલબેન પંડ્યા મનધારસભ્ય શ્રી વંદરાબેન મકવાણા પૂર્વ ધારાસભ્ય શ્રી કેશો જૂનાગઢ તેમજ અતિથિ વિશેષમાં માનનીય શ્રી ડેપ્યુટી મેયર શ્રી માન સ્ટેન્ડિંગ કમિટી चेयरमैन શ્રી માન નેતા શ્રી প্রশাসক પક્ષ માનદંડક શ્રી મહાનગરપાલિકા ભાવનગર વગેરે માનુભાવો ઉપસ્થિત રહેનાર છે. આ પદયાત્રાના રૂટ પર એક થી . કિલોમીટરના અંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ તથા રિફ્રેશમેન્ટ જો કે શિવાજી સર્કલ ગોગા સર્કલ મહિલા કોલેજ અને ગીતા ચોક ખાતે વ્યવસ્થા રાખવામાં આવેલ છે. તેમજ વિવિધ સ્થળોએ अलग-अलग समाजना आगे वालों द्वारा पदयात्राનો स्वागत કરવામાં આવશે. पदयात्राના રૂટમાં આવતા રાષ્ટ્રીય નાયકોની પ્રતિમાને મહાનુભાવો દ્વારા पुष्पांजलि अर्पण કરવામાં આવશે. 104 ભાવનગર પૂર્વ વિધાનસભા મતદાર વિભાગની પદયાત્રામાં ભારતના ભાવનગર શહેરના નાગરિકો, કોલેજના વિદ્યાર્થીઓ, NCC, NSS, માય ભારત વોલેન્ટિયર્સ, સહકારી સંસ્થાઓ, વિવિધ રાજકીય પક્ષો, સામાજિક સંસ્થાઓ આગેવાનો रामक वीरो सहित अंदाजित 2500 થી 3000 પદયાત્રીઓ જોડનાર છે પદયાત્રા પથ પર જિલ્લા પોલીસતંત્ર દ્વારા પૂરતા બંધોબસની વ્યવસ્થા કરવામાં આવનાર છે આ પદયાત્રામાં ભાવનગર જિલ્લાના તમામ નાગરિકોને સહભાગી થવા માટે વહીવટી તંત્ર તરફથી આમંત્રિત કરવામાં આવે છે આભાર